વરસાદ હરખો આવતોય નથી, ઘડીક આવે ને ઘડીક બંધ થઈ જાય. ખેતરમાં ખડે એટલું થઈ ગયું છે, દાડિયા મળતા નથી. હવે મારે શું કરવું? હાલ ને તોય હાલી જાવ ક્યાંક દાડિયા ગોતવા. ઓલા હામમાં ખેતરે જોઈએ દેખાય છે.
દસ વાગ્યા પણ ડોશી હજી સા લઈને નથી આવી. મને માથું ચડ્યું છે અને મારે માવો ખાવો છે. હવે સા લઈને આવે તો સારું.
એ કાળિયા, કાલ નવરો છો તું?
નવરો તો નથી, આ ખાતર ફોડવા રાખ્યું છે મેં.
એલા ભાઈ, પણ તું કાલ તો નવરો થઈ જાશ ને.
અરે પણ તમારે કામ શું છે ઈ તો કયો.
એલા ભાઈ, મારે તારું કાંઈ કામ નથી, મારે કાંઈ તારી પાસે ઠોસરા નથી ઉટકાવા. મારે તને મારા ખેતરે દાડિયા લઈ જાવો છે નીંદવા. આ વરસાદ જો ને ક્યાં કાંઈ દશ ઉજવા દે છે. મારા ખેતરમાં ખડ ખડ થઈ ગયું છે, એટલે મારે તને દાડિયે લઈ જાવો છે, બીજું કાંઈ કામ નથી.
અરે ગોગડી બેન, પણ હું ત્રણ દી સુધી નવરો નથી હો.
તું હું કાંઈ મોટો બિઝનેસમેન છો તે તારે ત્રણ દી સુધી નવરાય નથી?
અરે ઓલા આપણા ગામમાં લઘરા કાકા નથી, એના ખેતરે મારે નીંદવા જવાનું છે ત્રણ દી.
હારું તો બીજું હું, હું તો બીજા દાડિયા ગોતી લઈ, ગામમાં લાટ મળે છે.
હા, તમ તારે તમે ગોત્યા ગામમાંથી દાડિયા અને ન મળે તો ત્રણ દી પછી મને કહેજો. અને હું ઘરે હોય કે ન હોય, મારા બા ઘરે હશે, એને તમ તારે તમે કઈ આવજો.
અરે ના રે ના, મારે ક્યાં પછી તારું કાંઈ કામ છે? ગામમાં ઘણાય દાડિયા મળે છે, હું ગોતી લઈ તમ તારે. અને તારી માથે ક્યાં કાંઈ ભૂંગળું ભાંગ્યું છે?
હા તો તમ તારે ગોતી લેજો, તમને મળે તો.
મારો રોયો મોણ કેટલું ખાય છે, લે ગોતી લેજો કેમ તારે.
અરે ગોગડી બેન, હું છે ને બોલ્યો ન ફરું, મેં એકવાર જીભાન દઈ દીધી લઘરા કાકાને, એટલે પછી મારે જાવું જ પડે.
હવે તારે ક્યાં એની સોડી યારે ઘરે છે તે જીભાન દઈ દીધી, બોલો ન ફરતું વળી.
અરે લઘરા કાકા એની છોડી દે તો તો સારું ને, મારું ઘર બંધાઈ જાય, એટલે તો હું એના ખેતરે દાડીએ જાઉં છું.
હા તે તું લઘરા કાકાનો છે ને હાથી બની જા, એટલે તને ઈ એનો ઘર જમાઈ બનાવી લે.
અરે હું તો હાથી બનવાય તૈયાર છું, જો મને હાથી બનાવતા હોય તો તો સારું ને, હું એની છોડીને રોજ જોવા જાઉં.
એ તું તો નવરીનો છો હાવ લપડા, મારે મોડું થાય છે, મારે દાડિયા ગોતવા જાવું છે.
અરે ગોગડી બેન, હું ક્યારના રાયડું નાખો છો?
ગોગડી બેન ને મને છે ને દાડીએ લઈ જાવો છે, પણ હું નવરો છું નહીં, એટલે ઈ રાયડું નાખે છે.
અરે રાયડું હું નાખો છો? હાલો સા પાણી પી લ્યો. હલે કાળિયા, સા પીવા ક્યારનો સા સા કરતો તો ને.
અરે સંપા માસી, દાડિયા હવારની ગોતું છું પણ કે દાડિયાનો મેળ નથી ખાતો, અને આ વરસાદે હરખો આવતો નથી, અને મારા ખેતરમાં ખડ ખડ થઈ ગયું છે. કપાસિયાય હરખા ઉગ્યા ન ઉગ્યા ને એમ છુસે ઓણ તો ઓણે કાંઈ હરખું થાહે નહીં, મને એવું લાગે છે.
હાચી વાત છે, આપણા ખેડૂ માણાને તો એવી જ ઉપાધિ રહેવાની.
ખેતરમાં કાંઈ પાકતું નથી, કાંઈ છેલ્લે મળતું નથી, પણ તોય દાડિયાને તો આપણે દાડી પૂરી દેવી જ પડે. અત્યારે દાડી ક્યાં પોગી છે?
ચારસો ની હેઠે તો દાડીએ નથી આવતા, તોય સાહ ને સા તો દેવાનું.
અત્યારે ચારસો દેતા પણ દાડિયા નથી મળતા, હું કરવું? આપણે ખેતરમાં કઢાવવું તો પડશે જ, કેમ ચોખ્ખું તો કરવું જ પડશે. હારું હાલો, હવે હું ક્યાંક એક આંટો મારી આવું, દાડિયા મળે તો.
હાલો હવે સા પાણી પી લીધા હોય તો ખાતર ફળવા માંડો, દાંત નથી કાઢવા નકરા.
અરે ગોગડી બેન, તમે દાડિયા તો લાડ ગોતી આવ્યા હો. હા, તે કાળિયો નો આવે તો હું કાંઈ કાળિયામાંથી અમાર ભૂંગળું ભાંગ્યું છે? મેં તો રાતમાં આટલા દાડિયા ગોતી નાખ્યા. ને મારા ખેતરે આવવામાં છે ને કોઈ દી કોઈ દાડિયો ના જ ન પાડે. તમને કેમ આ કાળું એક જ મળ્યો છે, બીજા કોઈ દાડિયા ન મળ્યા? પણ અમારા ખેતરમાં એટલું બધું છે ને ખડ જ નથી, એટલે અમારે કાંઈ ઝાઝા દાડિયાની જરૂર નથી, એટલે અમે એક કાળુને જ કીધું છે. તમારી વાડીમાં તો ખડ, મારા બાપ, કેટલું ખડ છે. તમારે તો એટલા દાડિયા ઓછા પડશે.
તમે તો દાડિયા બહુ સારા ગોત્યા હો ગોગડી બેન, વીઆઈપી ચશ્મા બસમા ને ટોપી ને આ હું તમારી વાડીએ કામ કરીને દેહે.
ઈ તારે હું પંચાયત છે? અમે કામ કરવી કે ન કરવી? અમે તારા ખેતરે આવી છે દાડિયે? હાલો હાલો, એક પછી એક ટેમ્પામાં બેહવા મળો, આપણે મોડું થાય છે. આની હારે કોણ પંચાયત કરે?
અરે તમને બધાને દાડીની હું બોલી કરી છે ગોગડી બેને? ઈ તો છે નકર શીકડા.
ચારસો રૂપિયા દાડી, બે ટાણા સા ને શાક ને સાસ ને રોટલા ને બધુંય દેવાના છે.
તો તમને બપોરનું ભાતું દેવાના છે તો તમે આ ટિફિન કેમ ઉપાડ્યા છે?
ઈ તો અમારે દસ વાગે સા આવે, ત્રણ વાગે સા આવે ને એટલે એની હારે નાસ્તો કરવા થાય ને એટલે અમે હારે લીધો છે નાસ્તો.
અમારી પંચાયત કરશો તે તને હું દાડી આપે છે તારો લઘરો કાકો?
આ લઘરા કાકાની વાડીએ હું દાડીએ તો જાઉં છું, પણ એની સોડી હારે મારું સેટિંગ થઈ જાય તો સારું, નકર તો દાડી જાહે ને સોડી જાહે. મારે છે ચારસો રૂપિયા દાડી.
હાલો હાલો, હવે આપણે ટેમ્પામાં બેહવા મળો એક પછી એક. આપણે કાંઈ કાળિયા માથે ભૂંગળું નથી ભાંગ્યું. ઈ હવે માથે આવ્યો છે. હાલો. એ ટીટી માસી, જલ્દી ટેમ્પામાં બેસી જા, મારી જગ્યા રાખજો હો. તો હાલો મિત્રો, અમે જ આવી છે ખેતરે નીંદવા. તમને અમારો વિડિયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.